હલો ફ્રેન્ડ્સ વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ ફ્રી ક્લાસ આજે આપણે ધોરણ પાંચની વિશે અંગ્રેજીની ટેક્સ્ટબુક એટલે કે પાઠ્યપુસ્તકનું સોલ્યુશન જોવાનું છે જેમાં ચેપ્ટર નાઇન સોરી યુનિટ નાઇન આપેલું છે ફ્રેન્ડશીપ જેમાં સૌથી પહેલાં લિસનિંગ આપેલું છે રિસાઇડ એન્ડ એન્જોય અહીંયા તમારે જે છે એ આઈ કેન બી અ ફ્રેન્ડ રાઇમ આપેલી છે તે ગાવાની છે અને એન્જોય કરવાની છે આઈ કેન બી અ ફ્રેન્ડ બાય સ્માઇલિંગ એટ યુ સરસ મજાની જે છે એ રાઇમ પછી અને રીતે લેટર્સ આપેલા છે રીરાઇટ ધ વર્ડ્સ પેલું ઈ એફ ઈ એલ આપેલું છે જે છે એ જમ્બલ્ડ લેટર આપેલા છે એનામાંથી તમારે જે છે એ એક શબ્દ બનાવવાનો છે પહેલું છે ફિલ બીજું છે કાઇન્ડ ત્રીજું છે સિંગલ ચોથું છે ઓનેસ્ટ અને પાંચમું આપેલું છે પ્લેસ ફાઇન્ડ આઉટ ધ મિનિંગ ઓફ ધ વર્ડ્સ ફ્રોમ ધ ડિક્શનરી ઓર ગ્લોસરી શબ્દકોશમાંથી તમારે જે છે એનો અર્થ શોધવાનો છે ફ્રેન્ડ તો મિત્ર ફિલ બ્લ્યુ એટલે સેટ થવું દાસ થવું કાઇન્ડ એટલે દયાળુ લિસન ટુ ધ સ્ટોરી અહીં એક સરસ મજાની વાર્તા આપેલી છે ફ્રેન્ડ્સ ફોર એવર રઘુ એન્ડ માધવ વેર ક્લોઝ ફ્રેન્ડ્સ વન્સ બોથ વેર વોકિંગ થ્રુ ધ વિલેજ સાઈડ સડનલી ધે આર્ગ્યુડ ઓવર સમથિંગ એન્ડ રઘુ સ્લેપ્ટ માધવ મા તો વોઝ ડીપલી હાર્ટ બાય રઘુઝ મિસ બિહેવિયર બટ હી ડી ડન્ટ રિએક્ટ મા તો જસ્ટ રોટ ઓન ધ સેન્ડ ટુડે ઇઝ સોરી ટુડે બાય માય બેસ્ટ ફ્રેન્ડ સેફ્ટ મી મા તો મને બહુ ખોટું લાગ્યું પણ તેણે કંઈ રિએક્ટ ન કર્યું અને તેણે રેતી ઉપર શું લખ્યું મિત્રો ટુડે માય બેસ્ટ ફ્રેન્ડ સેફ્ટ મી કે આજે મારા બેસ્ટ ફ્રેન્ડ જે છે તેણે મને સ્લેપ્ટ કર્યું એટલે કે લાફો માર્યો આફ્ટર સમટાઇમ્સ દેવ ફાઉન્ડ અ ક્લીન એન્ડ બ્યુટિફુલ લેક થોડા સમય પછી તેને એકદમ સુંદર અને એકદમ ચોખ્ખો જે છે એ તળાવ જોયું તે સ્ટાર્ટેડ ટેકિંગ બાથ ઇન ધ લેક તેઓએ તે લેકની અંદર બાથ કરવાનું એટલે કે નાવાનું જે છે એ શરૂ કર્યું સડનલી માધવ સ્ટાર્ટેડ ડ્રોઈંગ ધેન ઇઝ ફ્રેન્ડ રઘુ કેમ ટુ હિમ ઇઝ રેસ્ક્યુ એન્ડ સેવ ટુ હિમ અચાનક જે છે એ માધવ ડૂબવા લાગ્યો તેથી તે ત્યાર પછી તેના મિત્ર રઘુ જે છે તેણે તેને રેસ્ક્યુ કર્યો અને એટલે કે બચાવ્યો હવે માધવ વોઝ સેવડ ફ્રોમ ધ ડ્રોઈંગ હી ઇનગ્રેવડ ઓન અ સ્ટોન ટુડે માય બેસ્ટ ફ્રેન્ડ સેવડ માય લાઈફ જ્યારે માધવ ડૂબતો ને એમાંથી માધવને બચાવ્યો ત્યારે તેણે શું લખ્યું સ્ટોન ઉપર પથ્થર ઉપર લખ્યું ટુડે માય બેસ્ટ ફ્રેન્ડ સેવડ માય લાઈફ કે આજે મારા બેસ્ટ ફ્રેન્ડે મારી લાઈફ એટલે કે મારું જીવન બચાવ્યું છે સીંગ ધીઝ રઘુ આસ્ક માધવ યુ રોટ ઓન ધ સેન્ડ વેન આઈ સ્લેપ ટુ એન્ડ નાવ ઇઝ આઈ સેવડ યુ યુ રોટ ઓન અ સ્ટોન વાય શો રઘુએ માધવને પૂછ્યું યુ રોટ ઓન ધ સેન્ડ વેન આઈ સ્લેપ ટુ એટલે કે જ્યારે તે માર્યું ત્યારે તે સેન્ડ એટલે કે રેતી પર લખ્યું અને જ્યારે મેં બચાવ્યો ત્યારે તે શા માટે પથ્થર પર લખ્યું માધવે જવાબ આપ્યો આઈ રોટ ઇટ ઓન ધ સેન્ડ બિકોઝ વી શુડ નોટ કીપ બિટર એક્સપિરિયન્સ ઇન અવર માઇન્ડ મેં એટલા માટે સેન્ડ એટલે કે રેતી પર લખ્યું કારણ કે આપણે આપણા જે કડવા અનુભવો હોય એને લાંબો સમય સુધી મગજમાં રાખવાના હોતા નથી બટ ઇફ સમન ડઝ સમથિંગ ગુડ ફોર અસ વી મસ્ટ રિમેમ્બર ઇટ ફોર અવર લાઈક મેસેજ ઓન અ સ્ટોન પરંતુ જ્યારે કોઈ આપણી સાથે સારું બિહેવિયર કરે કે આપણું કંઈ સારું કરે ત્યારે આપણે હંમેશા તેને યાદ રાખવું જોઈએ લાઈક અ મેસેજ ઓન અ સ્ટોન એટલે કે પથ્થર ઉપર જેવી રીતે સંદેશો કોતરાવેલો હોય એવી જ રીતે હંમેશા તેને યાદ રાખવું જોઈએ Fill in the blank. After some time, they found a clean and beautiful leg. biju che Madhav started drawing in the leg, and if someone does good for us, we must remember it. Madhav was deeply hurt by Raghu's misbehavior. Pachmo apelochi Madhav engraved on a stone. Answer the questions Who were close friends to Karaku and Madhav? Where? ક્લોઝ ફ્રેન્ડ્સ આખું વાક્ય લખજો મિત્રો અહીંયા જગ્યા નથી એટલા માટે મેં જે શોર્ટમાં આપેલું છે વેટ ઇટ રઘુ એન્ડ માધવ સ્ટાર્ટ ટેકિંગ બાથ તો કે રઘુ એન્ડ માધવ સ્ટાર્ટેડ ટેકિંગ બાથ ઇન અ લેક વેટ ઇટ માધવ રાઇટ ઓન ધ સેન્ડ વેન્ડ રઘુ લેફ્ટ હિમ તો એનો જવાબ જે છે પૂરા વાક્યમાં લખવાનું માધવ રોટ ઓન ધ સેન્ડ વેન્ડ રઘુ લેફ્ટ હિમ Because we should not keep bitter experience in our mind for a long time. Matchos slapped like rakho. True or false? Answer is false. <coughs> what will you do if your friends hurt you? Okay. <coughs> if my friend hurts me, I will forgive him and I forget that. બેડ એક્સપિરિયન્સ એટલે કે હું એને માફ હું એને માફ કરી દઈશ અને હું એ ખરાબ અનુભવને ભૂલી પણ જઈશ રીડિંગ આપેલું છે રીડ ધ પેસેજ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીંયા શમશેર અને કુલદીપ જે ચાઇલ્ડહુડ ફ્રેન્ડ્સ હતા અને તેનું ડ્રીમ હતું કે તેઓએ આર્મી જોઈન કરવી અને નેશનલ નેશનલ એટલે કે આપણા દેશની સેવા કરવી એના વિશેનો સરસ મજાનો એક પેસેજ આપેલો છે તે મિત્રો વાંચવાનો છે તમારે અને ત્યાર પછી તેની નીચે આપેલા ક્વેશ્ચનના આન્સર લખવાના છે મેં જે અન્ડરલાઈન કરેલી છે તે કોઈ પણ સવાલનો જવાબ હશે જેથી મેં અન્ડરલાઈન કરેલી છે વુ વર વુ વેર ચાઇલ્ડહુડ ફ્રેન્ડ્સ Answer. Shamsher and kuldeep What were Shamsher's last words? Friend, I was sure you would come. Shamsher's last words were friends. I was sure you would come. Could Kuldip serve his friend? Answer is no. Kuldip said, Shamsher, true or false? Answer is false. Give similar words from the passage. Worth or battle? Useless at la vain. Vain at la virth at la useless. Tichet. You know? और सिमिलर वर्ड जैसे सिनोनिम है कंट्री टू नेशन ત્યાર પછી ट्रू અને ફોલ્સ કહેવાનું છે શમશેર વેસ્ટ ટુ સ્ટ્રેયસ્ટે યોર હિઝ ઇન્જર્ડ ફ્રેન્ડ્સ આન્સર ઇઝ ફોલ્સ તમારખા કે મતલબ જો ફોલ્સ એટલે ખોટું અને ટ્રુ એટલે સાચું શમશેર એન્ડ કુલદીપ વોન્ટેડ ટુ જોઈન आर्मी ट्रू કુલદીપ વોઝ બેડલી ઇન્જર્ડ ઇન ધ બેટલ ફોલ્સ ફોલ્સ એન્ડ કુલદીપ એપ્રોચ સમ શેર હી વોઝ ડેડ પોલ્સ ધ અધર સોલ્જર્સ સ્ટોપ કુલદીપ ટ્રુ સ્ટડી ધ બર્થે કાર્ડ એન્ડ આન્સર ધ ક્વેશ્ચને બર્થે કાર્ડ આપેલું છે તે તમારે સ્ટડી કરવાનું છે અને ક્વેશ્ચન આન્સર એ લોકો નીચે ખાલી જગ્યા આપેલી છે હર્ષદાસ બર્થે ઇઝ ઓન ટ્વેન્ટી સેવન્થ નવેમ્બર ઇટ ઇઝ હર્ષદાસ ટેન્થ બર્થે ડે હર્ષદા એન્ડ પારુલ આર ડિફરન્ટ सॉरी दी बेस्ट फ्रेंड्स डू यू विश योर फ्रेंड्स ऑन देर बर्थडे यस वो सेंड द बर्थ डे कट टू हर्षा पारोल राइटिंग से स्टडी द पिक्चर एंड एट टू टेन सेंटेन्सिज लखवा नीचे मै बेस्ट फ्रेंड विषे क्लूज आप लूजीन मैचर फ्रेंड्स सॉरी फेवरेट फूड स्पोर्ट्स फेवरेट सब्जेक्ट हॉबी एना विषे एक पेराग्राफ लखवा है લેંગ્વેજ ફંક્શન જોઈ લઈએ જેમાં વુ વોટ વેર વેટ હાઉ મેની હાઉ મચની જે છે બ્રેકેટ આપેલી છે સોરી બ્લેન્ક આપેલી છે આ બ્રેકેટ જે આપેલું છે એનો યુઝ કરીને આટલી બ્લેન્ક ફિલઅપ કરવાની છે જેમાં પહેલું છે વુ ઇઝ યોર ઇંગ્લિશ ટીચર વેટ ડૂ અનુષકાઇન્ડ કેનિશાવર વેન ડસ વેદન્થ કમ હિયોર હાઉ મેની પેન્સ ડુ યુ હેવ હાઉ મચ વોટર ઇઝ દેર ઇન યોર બોટર વોટ ઇઝ પારિશ લાઇક સ્ટડી ધ પિક્ચર કેરફુલી એન્ડ આન્સર ધ ક્વેશ્ચન યા દેવ અને દિયા જે છે તે ટોઈસથી રમે છે આ ક્વેશ્ચનના આન્સર તમારે આપવાનો છે વુ ઇઝ પ્લેઈંગ વિથ અ ડોલ મિત્રો મારી પાસે અહીંયા એટલી ઇનફ જગ્યા નથી કે હું પૂરા વાક્યમાં લખી શકું એટલે તમારે પૂરા વાક્યમાં લખવાનું છે તમે મારો વિડીયો ફક્ત જોઈને નહીં પણ તમે સાંભળીને સમજીને જે છે એ જવાબ લખજો વુ ઇઝ પ્લેઈંગ વિથ અ ડોલ વુની બદલે લખવાનું છે દિયા Dia is playing with the doll what is dev doing dev is playing with blocks how many flowers are there to okay, get there are four flowers in the flower vase flower vase what is the color of the curtains the color of the curtains is pink what time is it 9 p.m વોકેબલરી આપી છે અહીંયા પેરેગ્રાફ આપેલો છે અહીં તમને બ્રેકેટમાં આપેલા છે શબ્દો અને એનાથી બ્લેન્ક ફિલઅપ કરવાની છે પહેલી ખાલી જગ્યાનો જવાબ છે ડિફિકલ્ટ બીજાનો જવાબ છે કમ્ફર્ટેબલ ત્રીજાનો જવાબ છે બેસ્ટ ચોથા અને પાંચમાનો જવાબ છે ગુડ એન્ડ બેડ ટાઈમ્સ છઠ્ઠાનો જવાબ છે લોયલ એન્ડ સપોર્ટિવ અને આઠમાનો જવાબ છે લકી તમે જોઈને લખી શકો છો મિત્રો મે કન્યુ વર્ડ્સ ફ્રોમ ધ ગીવન વર્ડ્સ અહીંયા જે શબ્દો આપેલા છે આ શબ્દમાંથી તમારે બીજા ત્રણ શબ્દો બનાવવાના છે તો સૌથી પહેલું મેં બનાવ્યું છે જનરસમાંથી સોર ઓવર અને અસ ઓનેસ્ટમાંથી નેસ્ટ ઓન અને હોટ હાર્ડ વર્કિંગમાંથી હાર્ડ વર્કિંગ અને કિંગ એરોપ્લેનમાંથી એરોપ્લેન એટલે કે પ્લેન પેર અને લેન વેજીટેબલ એમાંથી ટેબલ ટેબલ એબલ અને ગેટ તમે આ સિવાયના ઘણા બધા શબ્દો એમાંથી બનાવી શકો છો ત્યાર પછી એક્ટિવિટી જોઈ લઈએ મ્યુઝિકલ ચેર જે છે ઇનો વે આ એક ગેમ જે છે એ રમવાની છે સ્પીકિંગ આપેલું છે અહીંયા રોલ પ્લે કરવાનું છે મોન્ટુ અને હેમ દેવલ પાયલનું અને સૌથી છેલ્લે ડીઆઈવાય આપેલું છે ડુ ઇટ યોર સેલ્ફ અહીંયા મિત્રો તમારે તમારા ફ્રેન્ડ માટે જે છે એ એક બર્થડે કાર્ડ બનાવવાનું છે અને તેની અંદર જે છે એક શોર્ટ મેસેજ થેન્ક્સનો લખવાનો રહેશે થેન્ક યુ ફ્રેન્ડ્સ હવે મળીશું નવા વિડીયોમાં